હેલો મિત્રો, જય મુરલીધર ડાયરાને. તો અત્યારે જો આવી ગયા છીએ આપણે કિલો નાખવા માટે, કારણ કે જો અહીંયા એક કિલો હતો એટલામાં તો જગ્યા પડી રહી છે. એટલે જો વરસાદ હોય એટલે બળદને મારવા થાય. એક કિલો અહીંયા છે, અહીંયા બે ઠેકાણે બે જગ્યાએ ફેરવા થાય. એટલે એક કિલો જો ખેંચ્યો હતો, કારણ કે ત્યાં જો પાડીને એક દી બાંધી હતી એટલે ખેંચેલો છે, એટલે અત્યારે નાખી દઈને. અત્યારે જો આપણે ગયા હતા હેઠા, એ ખડ હતું માંડવીના, એટલે લેવા ગયા હતા સવારમાં. પણ જો વરસાદ આવી ગયો છે પાછો, હમણાં નહોતો, પણ જો આ જો ઝાપટું સારું આવી ગયું છે, એટલે આપણે કાંઈ કામ છે નહીં, તો આજે એ કામ કરી નાખીએ. એક કિલો અહીંયા નાખવાનું છે, એક બહાર નાખવાનું છે, પણ એ તો વરસાદ છે એટલે કદાચ જો વરસાદ રહી જાય તો નાખ્યું. તો પહેલાં જો અહીંયા જો થાંભલી પાસે નાખવાનો છે, તો અત્યારમાં નાખી દઈએ ને. તો જો અત્યારે અંધાર, તો જોરદાર અંધાર છે, તો બધું ફરતું જો કાળું કાળું થઈ ગયું છે. એટલે આજે જો હમણાં વરસાદ આવે એવું થઈ ગયું છે એમ લાગે, હજી વરસાદ આવશે. અને જો અત્યારે ચાલુ છે ટપ ટપ, જો નીચે પાણી ભરાઈ ગયું એવું છે. અને થોડાક દિવસો હમણાં વરસાદ ન આવે તો સારું, કારણ કે જરૂર છે નહીં. એટલે જો માંડવી માંડવી બધું પીળું પડી ગયું છે, એટલે જો થોડાક દિવસ ન આવે તો માંડવી તે કલરમાં આવી જાય. અને અત્યારે જો શેકલા બધા વરસાદ આવ્યા ને, એટલે જો અહીંયા બે હવા આવી આવ્યા છે. જો ચાલો તો બના રહેજો વિડીયોમાં.
કિલો નાખી દીધો છે. તો જો એક ત્યાં ને ત્યાં આ જગ્યાએ અને આ એક ત્રીજો કિલો છે, ત્યાં ત્રણેય જગ્યાએ. હવે જો વરસાદ હોય તો ફેરવા થાય, કારણ કે જો એક બહાર છે તો બહારના જો બે ભેંસ્યું ને બે પાડિયું રહે એટલે ત્યાં 4 કિલા છે. એટલે જો બળદ અંદર રહે છે અને વરસાદ હોય તો તે ભેંસ્યું બહાર રહે, બળદને અંદર અંદર રાખવો પડે. ચાલો તો 12 વાગી ગયા છે, તો પહેલાં જમી લઈએ હવે. તો મિત્રો જો ઓલરેડી આપણે જો જમવા બેઠી ગયા છીએ અને જો જમવામાં છે આપણે ચોળીનું શાક છે, ગોળવું છે અને આ ગીંગળ છે અને આ રોટલી છે. તો ચાલો તો પહેલાં જમી લઈ અને જમીન જો ઘડીક આરામ કરશું અને પછી જો દરરોજની જેમ આપણે સાંજના જો 3 વાગે પછી ઘડીક ભેંસ્યું સારવા જઈશું. એટલે બન્યા રહેજો વિડીયોમાં, આપણે જમી લઈએ. અને કારણ કે જો આ સોળી છે આપણે ઘરની છે, તો ઘરની સોળીનું શાક છે, લીલી સોળીનું, અને ગોળવું છે ને ગીંગળ છે. તો પહેલાં જમી લઈ, તો બન્યા રહેજો વિડીયોમાં. હેલો મિત્રો, જો અત્યારે આપણે ગયા હતા કાર્તિક સ્કૂલે એકલો ગયો હતો એને તેડવા માટે. અને જો ક્યારે ભેંસું આ બાવળમાં છે, જો અહીંથી અહીંયા કાંઈ દેખાતું નથી, અહીંથી થોડે આપણે આગળ જઈ અને જો ઓલા પણ જીએબી સાઈડ જઈ ત્યાંથી કદાચ નીકળ્યું હોય તો. એટલે જો 1-1.5 કલાકથી એમના ભેંસું અંદર છે અને આપણે ગયા હતા ગામમાં, કારણ કે કાર્તિકને તેડવા. તો હવે જો ખોવાણ્યું છે, હવે જો ચડી જાય સારું, નકર દોડવું પડશે અંદર, અને અંદર નીકળો ગારો જ છે. ચાલો તો બન્યા રહેજો વિડીયોમાં. આમાં જો કંઈક આવા બાવળિયા છે, તો આમાં અહીંથી શું દેખાય, નીકળા બાવળા છે. જો પાસે હોય તોય નથી દેખાય, એટલે આપણે તો હરખું જોઈએ આમાં એ દેખાય. તો ભેંસું જાય છે ઘરે અને દોડ્યું છે, આપણે એકદમ આંબી જઈ નકર તો ત્યાં વીયું જાય છે. હો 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 હો. તો અત્યારે જો મિત્રો દી હાથમી ગયો છે, હવે જો ભેંસું જાય છે ઘરે. તો અત્યારે જો કાર્તિકભાઈ આવ્યા છે ધાબા માથે હુવા માટે, કારણ કે એને જો નીચે નથી મજા આવતી, એટલે કે આ ચાલો ધાબા માથે જી અંધારું થાય ત્યાં સુધી આપણે જો ધાબા માથે રહેવું છે. તો જો આવ્યા હતા કાર્તિકભાઈ, જો રૂમાલ પાછો હારે રૂમાલ લેતા આવ્યો, હાથમાં માથામાં ખૂતે ને કાંકરા એટલે. હા સૂપ કોને કહેશો, બોલ તો ખરો.
તમે ગયો હું કાલે
એમને આજ બપોર જમવામાં શું હતું?
ગુંદી ગાંઠિયા.
કેમ ગુંદી ગાંઠિયા સ્કૂલે ખવડાવ્યા?
ખાવા તો પડે ને પણ.
કેમ?
કોઈ દી નવું બનાવવું પડે.
એમ
કાલે નહીં લીધાનું.
કેમ?
કાંઈ કાંઈક છે બનાવવાનું. ભૂંગળા બટાકા, નકર ભૂંગળા પૌવા, નકર પાવભાજી.
એમ તું તો જામો કમો ને.
હમ.
તો અહીંથી ફરતું દેખાડી દે આપણે સ્લેબમાંથી, જો આવી વ્યૂ આવે છે કંઈક. જો આમ તો આરતી થાય છે મેરડીમાંની. આપણે એક દી યથા આપણે માંડવામાં એ મંદિરે થાય છે આરતી. ઉપર જો બધા વાદળા છે.